તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત કુલ રૂપિયા 70,000ની મત્તાનો મુદ્દામાલ તેમના મૂળ માલિકને પરત કરાયો. સુરત શહેર પોલીસ કમિશનર, ખાસ પોલીસ કમિશનર સેક્ટર 1, નાયબ પોલીસ કમિશનર ઝોન 1, મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સુરત શહેરનાઓએ સારોલી પોલીસ સ્ટેશનમાં નાગરિકોના ગુમ અને ગેરવલ્લે થયેલ મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવા સૂચના આપી, જે અંતર્ગત તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું સારોલી પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરવામાં આવ્યું. જે કાર્યક્રમમાં સારોલી પોલીસ સ્ટેશન દ્વારા લોકોના ગુમ, ગેરવલ્લે થયેલા મોબાઈલનો ફોન નંગ 5, કિંમત 70,000ને અરજદારો મૂળ માલિકોને પરત કરી પ્રશંસનીય કામગીરી કરી છે. સદર કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એસઆર વેકરિયાના માર્ગદર્શન હેઠળ police sub inspector જે N Chauhan, assistant head constable Prakashkumar Premjibhai તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ રાહુલ સિંહ બળવંતસિંહ નાઓએ ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરી છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, સુરત.